ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર. મજામાં તો મજામાં જ રહેવાનું ભાઈ. અમારા વિડીયો તમારા બધા મિત્રોનું સ્વાગત છે યાર. અત્યારે ને ભાઈ ગુડ મોર્નિંગ કહેવાય ગયું છે, તો સોરી ભાઈ, અત્યારે ગુડ નાઇટ છે મારે હે ને ભાઈ, મતલબ સાંજ પડવાની છે. સુરત દાદા ભાઈ, સુરત દાદા હે ને ભાઈ ઓલા પડકે હે ને આથમી ગયા છે મતલબમાં ફેમિલી. અને હે ને હમણાં મારે કે ભાઈ ત્રણ ચાર જણા ગયેલા હતા ભાઈ દરિયેથી મેઢા અથવા મેઢા પણ એને ઢગા જ કહેવાય. તે ભાઈ મેઢા હે ને પકડીને લાવ્યા છે, પકડીને લાવ્યા છે તો તમને બતાવું.
બધાના લીંડા આ યાકો હાંડે જોઈએ. યાકર લીંડો હારો છે.
તો હાલો તો આપણે વીડિયો ચાલુ કરી દઈએ.
ગમે ત્યાં ઢોલાય છે ખડા રાઠે દોડે.
ઢગા જો, મતલબ આને છે ને ભાઈ મેઢા જ કહેવાય. કવડા કવડા છે ભાઈ, મોટા મોટા છે ભાઈ, નાના નાના છે, ડોલમાંય છે હો પાછા. હા હા હા, આ મેઢાના ભાઈ તો કોઈથરા નીકળી ગયા ભાઈ.
તમને
તે ગમને અણી નીકળી સવી છે ને.
કોઈ ચાટ મારતા હોય ને
તો ભાઈ આવા કાંઈક ભાઈ ઢગા છે. આ જો ભાઈ કવડું મોટું છે મસ્તીનું. કેમ લાગે બાપા, આજકાલ મેઢા ભરેલા છે ખાલી છે?
ફોડી પછી ખબર પડે.
ઓલા ખરા ભાઈ ખાલી નીકળે આજકાલ કેવો હોય જોઈ.
આગળ પણ ખીજાઈ ગયેલા છે.
ખીણ જ જેલા છો ભાઈ આજકાલ. જો ભાઈ આવી ગયો છે બરાસો. ઓ તીખા હો ભાઈ, તીખી સુરતી કઈ લી. એટલે ફેમિલી નાના નાના બહુ બહુ છે, મોટું ફેમિલી આજકાલ એક જ છે હો ભાઈ. અને ભાઈ બતકું આજકાલ આવી ગયું તો બતકુને પા ગાંઠિયા આપણે ખવડાવ્યા આગળ જવું ભાઈ. અત્યારે બતકું ગાંઠિયા તે ખાઈ ગયો ભાઈ શું.
તું વીડિયો બનાવવા મોડો એવું હું કરું? મેં 250 ગાંઠિયા ખવડાવી દીધા.
આમ છે ભાઈ 250 ગાંઠિયા ખવડાવી દીધા. તો આમ છે ફેમિલી, હવે આપણે લીંગા બીગા બધું ભાગ નાખીએ. જો ભાઈ એક પાણી ધોઈ નાખ્યા કાબુ પા. લે તળિયે ચડી ગયા ફેમિલી. હાલો ભાઈ બીજા પાણી ધોવું.
આ લીંગો કોને ખાવાનો છે?
તમારે ખાવાના ને.
આ લીંગો તો જોવો.
એક જ હતો,
એક જ નીકળ્યો.
મોટો છે હો ફેમિલી, ભાવ નાનો નથી આમ જોવો ભાઈ. અંગૂઠા કરતા તો ભાઈ લીંગો મોટો છે જોજો.
50 ગ્રામનો લીંગો હે.
અંગૂઠો તો જો ભાઈ લાગે હાવ નાનો અમથો ભાઈ.
બધા મેઢાને એકલે વારો પડ્યો, એક લીંગો.
નાથી બા એને જ કાઢેલા.
ઠીક અમે.
પાખી દે હો કે તમે છે ને દર ખોદીને ભાંગી નાખો તો કે થોડી પાછી બીજી ખાઈ મેઢું ચડે કે એવી કોમેન્ટ કરે તો અમારે ખાવું હું એટલે ખોદીને કાઢી લે. શું કરે, હું તો ખોદી ગયો હો.
હાલો આપણે મેંઢા મતલબમાં સાફ. હાલો ભાઈ, કહેલી ફોડ નાખી છે. લીંબુ ભાઈ ધોવાઈ ગયું છે. જોઈએ ભાઈ, આ પાછું હાવ લીંબુ નાનું તો છે, અંગૂઠા જેવડું હતી ભાઈ. જો નાખી દઈ ભાઈ પાછું મારું પણ મતલબ લીંગા લીંગા હારા કરો ને તમે.
હા.
જો ભાઈ આવી ગયું, બોલો.
તમે મેઠા મેઠા ઓલા થઈ જાઓ.
જો ભાઈ આ ભાઈ તે પાસે કે લીંગા લીંગા રિપેર કરે છે ભાઈ. મજા તો હાલો ભાઈ, હાથ પગ ને એવું બધું ધોવે છે.
તો રાજો માહે હાલે હાલે પગ ઓલા સપ્લાય લઈ ગયો તો અહીંયા મૂક્યા, તળવાઈ ગયા પગ હોય.
જો ભાઈ વાવડો તો ભાવ ઘણો છે હો ભાઈ. ભાઈ ટાઈટ વળી ગયેલી છે અને વાહ ભાઈ બતકું હે જોઈએ કે ભાઈ કેવી મસ્ત આવ્યું ભાઈ. જો ભાઈ હવે દેખાણી ને તમને બતકું આમ છે મતલબમાં ફેમિલી. તો ભાઈ ને શાક આપણે કંઈક જો એટલું રિપેર કર્યું છે. અહીંયા જોવાની ભાઈ અહીંયા જરૂર થઈ ગયેલી. ટાઈટમાં ટાઈટ વળી જાય ફેમિલી. હવે ભાઈ આ આજમાં તો ભાઈ ટાઈટમાં ટાઈટ વળી જાય ને કાં. જો ભાઈ અહીંયા જો ભાઈ મોટો મેઠું ભાઈ રિપેર થાય છે ને હવે ફૂટશે આગળ કેવું છે જોઈ નો ફૂટે હો ભાઈ. હા તારે આ હા હા ફળ નહીં હો ભાઈ. ખાલી નીકળું
નહીં.
હે?
છે.
ભરેલું હે?
હા.
લે દેખાતો તો નહીં.
ઈંડળ નથી, માટી છે હારી.
એવું છે? ઠીક ભાઈ, માટીવાળું ભરેલું છે. અહીં જો ભાઈ ટીપ રિપેર થાય છે. છે હો ભાઈ, ઈંડળ છે. જો ભાઈ અહીંયા માટીવાળું છે ભાઈ, હરખે ભાઈ હરખું રેડી ભરેલું.
આમ છે ફેમિલી. તો ભાઈ હવે આપણે રિપેર કરવા મળી. હાલો ફેમિલી, તો ભાઈ હે જો ભાઈ લાલી ના નીકળી બોલો. હા છે હો ભાઈ.
એટલે ઓલા ખરા કરતા મેં હારા.
મેઠા મિત્રો આજકાલ ભાઈ રેડી છે મસ્તીના. જો ભાઈ નીકળે ને લાલી લાલી, જો છે હો ભાઈ. તઈ અહીંયા ધરીને ભાઈ ઠીબડી અરે ભાઈ રોવા આવે ભાઈ, મસ્તીની છે ભાઈ, મતલબમાં ખવાય એવી નાખ દી ભાઈ. રેડાઈ જાય છે ભાઈ હવે રેડી રેડી અત્યારે ભાઈ, મતલબમાં રેડી. અહીં તો ભાઈ ઘણા રિપેર કરવાના છે હો આપણે. જો ભાઈ એટલે કંઈક રિપેર કરવાના છે ભાઈ. આ પાછું ભાઈ ખાલી નીકળ્યું છે અને આ પાસે ભાઈ લીંગુ જો, આ પાછું લીંગુ પાછું મોટું લીંગુ ઈ છે પાછું, આ નાનું નથી. અને અમારી મદદ છે ને ભાઈ રોટલાની તૈયારી કરે છે ભાઈ. હવે રોટલા બનાવવાના છે આજમાં, એટલા માટે તો ભાઈ પાણી બાણી બધું મૂકી દીધું છે. બનાવી એ પણ તમને ભાઈ બતાવી. તો ભાઈ બતક હોય ને ભાઈ આમલે આમ આમલે આમ આમલે આમ બધે ઉડે છે. જો ભાઈ, તો ભાઈ જો ભાઈ શાક રિપેર થાય છે. વાવ, પેલી ના નીકળી ભાઈ મેંઢા મેલી. ફેમિલી આમ જોઈએ ભાઈ ઈંડા વાળા મેંઢા છે ભાઈ, કોક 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 ખાલી છે ને એવું બધું છે. અને ભાઈ જો ભાઈ એટલું મતલબ પરસોડાનું રૂ છે. અને ભાઈ રિપેર થાય છે એ તો આ ખાલી મેંઢા છે. અને અમારી મદદ થાય ને ભાઈ પાછા રોટલા બનાવે છે.
ખાલી રોટલા કરતો બા, હા, ભરેલા ન કરતા તું.
ખાલી રોટલા કરતો,
ખાલી રોટલા કરતો.
રોટલા ઘડે છે ભાઈ આવી રીતે કંઈક ભાઈ રોટલા. અને ભાઈ
ભાંગી કેમ નાખી?
જો ભાઈ ભાંગી નાખ્યું તું.
મારા જે
અને ભાઈ મેંઢા કાંઈક જો મસ્તી ના છે ભાઈ. અને ભાઈ રોટલા આપણે બની જશે. જો ભાઈ મસ્ત મજાના. હવે રેડી ભાઈ 1 2 અને 3 ભાઈ. એક તાવડીમાં છે ભાઈ, મતલબમાં એક રોટલા મારું પાસે ને ભાઈ ડુંગળી મોલે છે ઓલા પણ આગળ બનાવવાનો છે પૌવા મારી મેઢાનું શાક. તો બિનારો ફેમિલી બતાવી તમને બધું. અને ટાઢ ને ભાઈ બે જર્સી પહેરવું પડશે એવું લાગે, એટલી એટલી ટાઢ છે ભાઈ અત્યારે. તો ફેમિલી ભાઈ તેલનો બાટલો ભાઈ નવો આવ્યો છે. શાક ભાઈ તો બધું તૈયારી થઈ ગઈ છે, ડુંગળી પણ મોળાઈ ગઈ છે ભાઈ. નાખી ગયો હળદર. શાક ઓલા ખરે ભાઈ હડાવ્યું હું એટલે કેમ બનાવીએ કંઈ ખબર નહીં ભાઈ, હડાવ્યું છે. ભાઈ તેલનો બાટલો ભાઈ જો મસ્તીનો હે ભાઈ, નાખી દી. ડુંગળી તો ભાઈ લીલી ડુંગળી છે.
રામરસ એક જ દાંટો નાખું ને કા પૂરું એક દાંટો એને નાખું.
જેટલું નાખો એટલું નાખો.
સવારે ખારું થઈ ગયું, બપોરે ખારું થઈ ગયું.
બપોર. ના ના ભાઈ હાલો ભાઈ અત્યારે આવી ગયું છે સિંગ તેલ મતલબમાં ભાઈ.
તેલ તો નાખવું પડે.
મરચું ઓછું નાખવાનું થાય, કેમ કે માટી હોય તો વધારે મરચું આવે.
ચાલો ભાઈ, મેં તો ભાઈ બેઠા બેઠા છે, હવે થાકી જાય છે. જો ભાઈ બીડી પીવે છે હવે.
થોડુંક ઘટશે ને મરચું.
અને ભાઈ શાક કલર પીગળ્યો બાપા, લગભગ તો નહીં ઘટે હો, પછી કંઈ કહેવાય નહીં. વાહ, નાખ્યું ભાઈ મરસું છેલ્લે છેલ્લે.
ચાલો વરદાન પૂરતું નહીં.
આવા અમારે ત્યાં કાંઠામાં હું તરત ખોજી જાઉં, લાટ બધા તો પેલું ભરાઈ ગયું.
હમ હમ
હા, અરે કીધા તો બહુ બેઠા હોય મોટા મોટા.
હે
મોટા મોટા પકડાઈ દે એવું ભાઈ, એટલે કેવા છે.
ત્રણ કળશા નામી ગયો, ભલે પાકતા
ના ભાઈ ના, અઢી કશાય થઈ રહે.
નહીં હો, પાણી નામું. હાલો એ નામી ગયો.
થઈ નામવું પડશે.
નહીં, બે ત્રણ તો થઈ ગયા નહીં કે બે છે? ત્રણ થઈ ગયા.
ત્રણ થઈ ગયા.
હા, ત્રણ થઈ ગયા.
ના, એ નાખવું પડશે. એટલે
નાખો થોડુંક હજી નાખો.
નાખો. ત્રણ કળશા હતા પણ એ અડધા અડધા હતા, એ દોઢ કળશો પાણી થયું.
એમ બસ.
જુઓ હે આગળ સુધી. હાલો ભાઈ, હવે એટલું નાખવું પડે, કારણ કે ફેમિલી હું પાછો રસોઈયો છું પાછો અડધો જરી ગમતો. હાલો ભાઈ, મૂકી દીધું છે શાક. જો ભાઈ, આમ કેમ જામી દેવાનું કે તારે
હવે આ થાળી લૂસી છે.
જામી દેવાનું ભાઈ. બાજરાના ભાઈ ગરમા ગરમ રોટલા અને મેઢાનું શાક ભાઈ જોઈએ કો. ઢાક દીધી ભાઈ, થાળી ઢાક દીધી છે.
એક ચેક કરવું પડશે. ઉડીને વહી ગયો, ઉડીને વહી ગયું.
મસાલો ને પડી ગયો ને, વહી ગયો ને મસાલો.
હા
અને મિત્રો આમાં મસાલો છે ને પાવ ભાઈ પડી દે કા,
હા, ને પડવા દીધો.
પડવા નહીં દીધો ભાઈ. સડી દે ભાઈ, બતાવી દઈએ ભાઈ. હાલો ફેમિલી, તો ભાઈ શાક ને સડી ગયું છે, કોથમરી બોથમરી બધું નખાઈ ગયું, નખાઈ ગયું ભાઈ.
વાવ,
વાહ વાહ, મેઢાનું શાક જોઈએ કો ફેમિલી તમે આમ જો લાલ બની ગયો મસ્તીનું.
લાવો વાટકા લાવો.
લે વાટકા બધા ભાઈ અહીંયા પડ્યા, બોલો.
એક મારો ભણે છે.
વાહ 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 વાહ, કરો કરો ભાઈ, ભણ્યા કરો, આગળ જમી લઈએ ભાઈ મેઢાનું શાક. જો ભાઈ, હા છે મજા મજા તને ખાવું ખાવું થાય, બોલો ખાવું ખાવું થાય છે ભાઈ મેઢા. હાલો મિત્રો, અમે જમી લઈએ ને સવારે તમને ખાગા વાઘો આપણે મૂકેલો છે તે ભાવ મૂકવા જાવું, મૂકેલો તો નહીં પણ મૂકવા જાવું ભાઈ. તો તમને હે ને ભાઈ હિંગાળી કેટલી આવે ને બતાવીશું. અત્યારે મૂકીએ છીએ તો સવારે ઉપડી દે કા બાબા. એટલે ભાઈ હે ને તમે શાક બતાડશો ને મેઢા જુઓ ભાઈ.
હાલો ફેમિલી, તો ભાઈ વાઘો હે ને આપણે ઉપાડી લીધો છે અને મસ્ત મજાનો. અને આમ જુઓ ભાઈ, તો આ વાઘો છે ભાઈ. અને મતલબ ખાગી જો આવી 17-18 ખાગી આવી ગઈ છે ભાઈ, ત્રણ પાણીની બોલો કાંઈ માલમાં ભાઈ મળે નહીં.
બપોરની અત્યારે ઉપાડવા ગયા તો.
જો ભાઈ કામ હતા.
હોવ.
આમ છે મતલબમાં. જો ભાઈ ખાગી મતલબમાં હે ને ફેમિલી ભાઈ કાંઈ માલમાં મળે નહીં, જગ્યા બદલી જાવ તો ભાઈ માલ લેવી ગયો. હવે ખાગી ગોતવાની હે રહી મતલબમાં. તો એટલી કઈ ખાગી છે, બીજે ભાઈ ત્યાં છે નહીં. ફેમિલી આ જો આ ભાઈને આ કોમેન્ટ આવેલ છે તો મારા વાલા, તો ભાઈ તમારો thank you, આભાર. અને ભાઈ તો આવું બધું છે તો ફેમિલી મળશું ભાઈ નવા વડી સાથે નવા અંદાજ સાથે. તમે બધા મિત્રોને જય માતાજી ને બાય બાય.